બે ભારું મજા નથી. હર્ષન દે દેજો.
હા, અડસન દીધી હોવા નાખજે અવડું મોટું.
તો ફેમિલી આવડા ઝાડવું છે ને એનું ઝાડવું છે ને ખાસ કરીને બધા કમેન્ટ કરો તો. હા, બાટલો ચડે છે એક બાજુ ફોનમાં બ્લોગ દેખાડવાનો, એની મમ્મીને પડખે હુરાવાની અને અહીંયા બાટલો ચડે છે. તો ફેમિલી હે ને અવિનાશભાઈને હુરાઈ દીધા છે અને હાથે જો આ રૂમાલ બાંધી દીધો છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે હવાર હવારમાં પાછો બ્લોગ શરૂ કરી દીધો છે. અને ભાઈ હે ને અત્યારમાં તો અમારે બે ભારોની મજા નથી. અમારા અવિનાશભાઈને કાલ લઈ ગયા દવાખાને, આજ પાછો લઈ જવાનો છે. અને આ દીદી બેનને કાલ લઈ ગયા. જો બે મેં લેકે ભારોની મજા નહીં તો બે ભારો રમબી હવે. કાં આવું દીદીને શું છે, તાવ આવી ગયો?
તો દીદીને ભાઈની ઘોડે જ હતી.
હા, બે ભારોનો તાવ આવી ગયો.
બે ભાઈ હરખું.
તો ભાઈ બે ભારોની મજા બગડી ગઈ છે. જો આવી મમ્મી, જો આવી.
આવે ને. હા,
હાલ પાછો દવાખાને લઈ જાઓ કે
લઈ જવું પડશે ને.
લઈ જાઓ હવે. તો ભાઈ પાછા જાય દવાખાને અને બતાવી આવી, કારણ કે રાતે પાછો ફૂલ તાવ આવી ગયો. કાલે હાંસકોરને આવી ગયો, દિવસે આમ નહીં આવતો પણ હે ને રાતે રાતે ફૂલ તાવ આવી જાય છે. તો હે ને આજ પાછો ભાઈને લઈ જઈ. કાં આવું મોં આવું ને આવું ને આવું બદામ પીવા આવું બદામ હે?
નહીં ને.
જો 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 બાપ, જો દીદી રોવા મળી જો. તો ભાઈ હે ને અવિનાશને હે ને લઈ જવાના પાછો દવાખાને, તો બતાવી આવી આજ પાછો. તો ફાઇનલી ઠેલો બેલો લઈને તૈયાર થઈ ગયા.
હા.
જાવું ને હવે?
હા, જી આવી હવે.
જઈ આવું. અને આ બાજુ બાય તૈયાર થઈ ગયા કાબા.
જી આવી.
તો જવું પડશે, છોકરા મજા નહીં તો લઈ જવા પડે.
હા, અને મારા આવું ભાઈ તે કાવું. તો ભાઈ હે ને બધે તૈયાર થઈ ગયા છે અને હવે આપણે નીકળીએ મોવા, કારણ કે ભાઈ હે ને હજી આને હે ને રાતે રાતે તાવ આવી જાય છે તમારા સાહેબને. તો કાવું
હાલો, મોજા પેલે છે ને પેલા
મોજા બધા તેલ લે. અને ભાઈ અત્યારે તો આમ દિવસે તો રમતો જ હોય, પણ હે ને આજે પાછો ફૂલ તાવ આવી રહે, તો બતાવી આવીએ ને એમ. તો જો અમારા ભાઈ તૈયાર થાય છે, મોજા બોજા પહેરે છે. કાં આવો?
હવે પાછા ખાઈ ખા વી આવું કા વી આવું ને આપણે તો ના લેવું વી આવવાનું છે ને અહીંયા વી આવે.
હે કાં જાવું? આવો કાં જાવું? તો ભાઈ હવે તો તમારે નિહાળ કેવા જવાની છે? 10 વાગે? હા તો નીકળો, 10 વાગી ચાલો ઉપડો. સારું હાલો તો હવે ભાઈ અમે નીકળીએ મોવા જવા માટે. ના ભાઈ બતાવીને એવું લાગશે તો વી આવીશું. રિપોર્ટ બિપોર્ટ કરાવી નાખવા આ વખતે, કારણ કે રિપોર્ટ કરે ને તો કંઈક દવા દેવાની ખબર પડે. તો આ વખતે રિપોર્ટ કરવાનું કહે કે ન કહે પણ કરાવી નાખવા. તો ફેમિલી અત્યારે અમે હે ને અવિનાશભાઈને બતાવીને વી છે બગીચામાં બેહવા ફરવા. કાવું જો બેઠો અહીંયા માંડવી ખાઈ દો, માંડવીને એવું ખાઈ દો.
હા કે, હા કે, હા એમ તો કે.
કાવું ભાઈ રિપોર્ટ કરાવવા આવ્યા હતા કે તો રિપોર્ટમાં દોઢ કલાકની વાર લાગે અમે કલાકની.
હા, આમ જો કેવું નહીં કેમ જો ફરી જો દેખારો
તો પછી હે ને અવિનાશભાઈ ભાઈ તો રિપોર્ટ કરાવીને વી આવે છે બગીચામાં કાબા.
મને આવું કર્યું.
અડીસન દીધી તું કા
રોકાઈ દે, રોકાઈ દે.
તો એમ જ કરે.
અડીસન દીધી તું કા હા, દીધી હોવા નાખે અવડું મોટું.
હર્ષન દે દીધું. માંડવી આને ખાવી સીધાને.
પણ મારે હા.
હા હમ તો ભાઈ હેકલી માંડવી લેવા હા, બાફેલી લેવા હા, બે થોડી થોડી લેવા હા.
પાણી કરી નાખ હું કહું
હવે ખાઈ લઈ માંડવીને એવું, પછી કંઈક બીજું કંઈક નાસ્તો બાસ્તો હોય છે તો કરવા જાવું.
કરી નાખ.
બાકી જો અહીંયા ઘડીક વાર બેસીશું, અવિનાશભાઈના રિપોર્ટ આવે ને ત્યાં હું.
હવે તે મોઢામાં મારા હાથમાં કાઢી ભાઈ માઇન્ડ.
હું હે
હા,
આ ચીકુડું ખાઈ જા, ચીકુડું છે ને ચીકુ ખાઈ જા.
આ ખાઈ હાલ. એ નાખી દે. જો એ ખવાય કેવું.
રિપોર્ટ આવે ને ત્યાં હું ત્યાં બેવું પડશે કલાક. તો અમારા બગીચામાં મજા આવે એમ ઘડીક વાર બેસીને તો મજા આવે, એટલે ઘડીક વાર બેસીશું ત્યાં રિપોર્ટ આવી જાય. તો ફેમિલી આવડા ઝાડવું છે ને એનું ઝાડવું છે ને, ખાસ કરીને બધા કમેન્ટ કરો તો ખાલી શોનું ઝાડવું છે કે હોપારીનું છે? એક ઓલું એ મોટું છે એ અને એક આવડા છે ને એ, આ એમ કહે કે શોનું છે એમ કા
હું કહું સોનું જરૂર હોપારીને તેવું થોડું હોય તારે.
એવું બા તમને શું લાગે બા?
આપણે હમતે કઈ ગયા
હે બા?
આવડા હોપારી હોય તો હોય.
આપણે ઓલા કેવા તક્ષર કે તક્ષર મહાદેવ કે એ ના તો હોપારીને સારું.
ગલતેશ્વર.
હા તો એ ના તો હોપારીને સારું.
આ બધા ખાસ કરીને કમેન્ટ કરો તો હેના ઝાડવા છે.
લાવો હું પીધા લાવો.
હવે હું એમ કહું હોપારીનું એમ કે ને આ એમ કહે કે હવે શોનું ઝાડવું છે. તો હવે તમે બધા કમેન્ટ કરો તો કેનું ઝાડવું છે એમ. તો ફેમિલી હે ને હજી ભૂખ લાગી ને તો થોડોક જો ખમણ લઈ આવ્યા ને સમોસા લઈ આવ્યા કા.
હા
આ વખતે મને ભૂખ લાગી.
આ વખતે તમને લાગી, મને નથી લાગી ભૂખ. નકર કે મારું બાનું કાઢશે તને ભૂખ લાગી.
હા એમ આવું કોને ભૂખ લાગી? કોને ભૂખ લાગી?
આવું ને આવું ને આવું ને
મમ્મીને ક્યાં? તાર મમ્મીને લાગી ને આવું? હે હે આવું કોને લાગી?
મને ભૂખ લાગે ને.
જોતો જોતો એ ધોયડા કરશે હવે.
હાર સાદ હવે મમ્મી સાદ દે કે.
જો બાને ખમણ ભાવે ને બા તમારે હાટું ખમણ લાવ્યો, એટલે ખમણ લાવ્યો.
હા, ખમણ ભાવે મને બહુ જ.
અને આને સમોસા ભાવે કા કે ના ભાવતા? ને ભાવતા મને એકને જ ભાવે. તો હારો હાલો ભાઈ થોડોક નાસ્તો કરી લઈએ. એ કડી ગયો કડી ગયો કડી ગયો. તો ફાઇનલી હે ને ભાઈ નાસ્તો બાસ્તો કરી લીધો હે ને અમારા ઊભા હે ને થોડે છે અહીંયા થોડે જો તો કાં જાય એની માં જાય બેઠી કા.
હા એ કે મને ફૂલ આપી દે તો અહીંયા તો ફૂલ આપી દે, નકર હું આપી દઉં.
હા ને ભાઈ બગીચો હે ભાઈ જોરદાર ને બધા હે ને મજા આવે બેઠા હે રિપોર્ટની વાટ જોઈને. કલાક પછી જવાનું કીધું છે, અડધી પોણી કલાક જેવું શું છે તો ઘડી ખમીને પછી જાવું. હવે અમારે હું ભાઈ તો થોડા હગીને જ રહે જો આમ જો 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 બા પાસે વી ગયો જો. આ આ આ હે
વાહ વાહ વાહ. હાલો હવે રિપોર્ટ ને આવી જાય.
આવી જાય છે જો જો કાં કાં છે જોતો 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 એરા
પકડ લે ભાઈ, પકડ.
વાહ વાહ અરે વાહ.
એરા એરા અરે વાહ. તો ભાઈ તો બહુ મજા આવી ગઈ ને હવે જઈ રિપોર્ટ આવી જાવે ને તો એ બધું જાય. તો ફાઇનલ હે ને ભાઈ હવે અમારે અવિનાશભાઈને હે ને દાખલ કરવા પીડા છે, કારણ કે રિપોર્ટને એવું કરાવ્યું ને એમાં હજી ઘણું ઘણું વસ્તુ હે ને ઓછું હતું ઘટતું તો હે ને બસ હવે દાખલ કરી દીધા છે અને ભાઈને બાટલો ચડાવવા મીડા છે. કેમ બાટલો ચડાવવો પડે હું તમને દેખાડું. બાટલો ચડે છે, એક બાજુ ફોનમાં બ્લોગ દેખાડવાનો, એની મમ્મીને પડખે હુરાવાની અને અહીંયા બાટલો ચડે છે.
તો એમ સરાય તો તે સરાય
જો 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 આમ કરે તો બાને ફોને પકડી રાખવાનો ને હાથે પકડી રાખવાનો ખબર.
પકડવો પડે ને.
આમ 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 સડે બાટલા ભાઈ, બહુ અઘરું પડે એને ભાઈ બાટલો સડાવવો. હાલો હવે રોવા મીડો પાછો. તો ફેમિલી બાટલો ને એવું સડાવીને અમે એ પછી અવિનાશભાઈનો ફોટો પડાવવાનો હતો. કાવું ફોટો પડાવવાનો હતો? હા, એની મમ્મી તો અહીં ઊભી છે અને ભાઈનો ફોટો પડાવવાનો હતો તો ફોટો પડાવી એ પછી કાવું કાં જવું? બહાર જવું છે? હે ના ના ના, હાલો. તો આ ભાઈ ને અમારા જાણીતા હતા સબસ્ક્રાઈબર હતા, તે જલ્દી જલ્દી આપણું કામ થઈ ગયું છે, ફોટો કઢવી દીધો છે. તો હવે હે ને જઈ કાવું જો બાની. હાલો બા, હાલો ફોટો બતાવવાનો હે હજી.
હાલો. હા તો સાહેબ આવે, સાહેબ નો ફોટો દેખાડવો પડશે ને હવે.
હા જો સબસ્ક્રાઈબર હતી વાત કરી તો હારો.
એવું બાટલો સરણ બાકી છે હજી.
હાલો હવે ભાગો ને હું. તો ફાઇનલી હે ને ભાઈ ઘરે પૂગી જશે અમારા આવું ભાઈ ને. કાં આવું આવું લે ડોડો ખાવા એને લે.
હાલે ને ધક્કો હાલ.
આવી જા બેન, આવી જા.
હે.
ઠેક હું ઠેક રોકાણ ચેલું હેતી.
આવું પાસે આવું પાસે.
હા લે, હા જો ડોડો ખાય.
ને દોડો ખાવા માંડ્યો જો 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 દોડો ખાય જો.
હા અમારા જયપાલ ને બધા ખાય કા દીદી ને બધા તો ડોડા ખાય લે. તો ભાઈ જો ઘરે વિયેવા છીએ, કારણ કે ભાઈ રોકાણ જ ચાલુ છે અને આજે અમે વિયેવા છીએ, કારણ કે ભાઈ આખી રાતના રે નહીં કે એટલે. અને ભાઈ અત્યારે દવાખાનામાં ગરદી હોય કાંઈ બીજી ભાઈની હું વાત કરું તમને, એટલી બધી ગરદી ને એવું હતું. તો ભાઈ જો વિયેવા છીએ અને સવારમાં પાછું છે ને વહેલા જવાનું છે, 9 વાગે એવા ના પાછું પૂગી જવાનું, એવી રીતે હે બધું ભાઈ. તો શું કરવું ભાઈ, હવે જવું પડશે, દાખલ ચા છે એટલે. તો હવે હે ઘરે પૂગી જશે, હવે જમવાનું બની ગયું હોય કે તો ખાઈ લઈએ. તો જો સા લઈને આવી ગઈ. ના સા પીવાની મજા ન આવે કા?
મને શું ખબર મજા આવે કે ન આવે.
હા તું થોડી પીવો બસ લે બસ બસ. એ ધીગો ધીગો ધીગો.
ધીરે થી ને.
તો જો ભાઈ ચા આવી ગઈ છે ગરમા ગરમ, કારણ કે ને ભાઈ માથું દુખતું હતું અને અવિનાશ હાટું થોડોક બનાવવાનો હતો તો બધા હાટું બનાવી નાખ્યો છે. અને માથું ને એવું ભાઈ ના હે ને ચા પી તો કે બહુ કાંઈ મજા ન આવે. આપણે ચા પીતા હોય ને એટલે દિવસમાં એકવાર તો સારી ચા મળવી જોઈએ ઘરની એમ. તો જો ભાઈ ચા આવી ગયો છે આપણો સ્પેશિયલ. તો હાલો બધા ચા પીવા. પહેલાં ખાવાનું હતું પણ ખાવાની થોડીક વાર છે, તો ચા પી લઈએ હવે પહેલાં. તો ફેમિલી 8 વાગી જશે અને હવે જમવાની બધી તૈયારી થઈ ગઈ છે. તો હું શું છે બતાવું તમને જમવામાં. એનું શાક છે કાંઈ ખબર નહીં, આજ તું થોડી ત્યાંથી બનાવવામાં તે ખબર હોય કાં?
કાંઈ ખબર નહીં, મારે કાંઈ ખબર નહીં. આજ હું કઈ હતી નહીં કઈ બનાવવામાં, તો શું ખબર હોય હું શાક હોય.
હા હા. અને ભાઈ અમારે ઘરે દહીં કેટલું હોય તમને દેખાડું. જો એક બરણી, પછી આ બે બરણી, આ આમાં ત્રણ, ત્રણમાં હે એટલું બધું હે બેન,
હું હોય નોકમાં છે આમ જો, આ ગોદી ભાભી નો લે લાપેલ છે દાદી.
એવું છે?
હા. આમ જો શાક
છે તો જો ભાઈ એવું છે. શાક એનું છે
એ રીંગણાનું ને ટમેટાનું,
રીંગણાના બટાટાનું છે.
રીંગણ બટેટાનું છે.
અરે આને ભાઈ
રીંગણાનું બટેટાનું.
હા, રીંગણા બટાટાનું ભાઈ શાક છે, જોરદાર મજા આવશે ખાવાની. કારણ કે ભાઈ ના ખાલી નાસ્તો કર્યો હોય ને એ જ તે, બાકી હે ને સવાર દીનો હું ભૂખો છું, મેં કંઈ ખાધું જ નહીં, એટલે મજા આવશે. ગમે એવું છે ને તો એ ખાઈ લેવું. કાં
હા, ભૂખ લાગે બહુ મને ત્યારે.
તને લાગી ને? મને બહુ ભૂખ લાગી.
મને બહુ લાગે.
હા, તો જો ભાઈ બધાને ભાણામાં આપવા માંડ્યું છે હવે.
હા.
9 જણાનું 9 ભાણા.
હા, તો ન જણાય એટલે એટલું તો આપવું જ પડે ને કો.
હા હા હા, સાચી વાત છે.
ન આપવું પડે.
હા હા, તો જો ભાઈ એવું છે.
હમ.
અને અહીંયા બેન ચાય આપે છે કા બેન?
હા, દહીં ભાંગું સૌ ઘોળું બનાવવા.
હા, ઘોળવું બનાવશે. અને ભાઈ પછી ખાઈ લો. અવિનાશને તો અત્યારે સાન બિસ્કીટ ને એવું ખવડાવ્યું છે, ખાલી બે વસ્તુ ખાધું, બીજું કંઈ ખાધું નહીં.
હા, તો અપાઈ ગયું છે તો અવિનાશને ખવડાવી ને એમાં
હા હા હા, એ આવો.
નકર આપી દઉં.
હા હા, તો હે ભાઈ અવિનાશને દવાને એવું પાતા, હા દવાને એવું પાઈને હવે જે છે એ ખાવા. અહીં તો બધા ખાવા માંડ્યા. બેન નહીં કા બેન?
હા.
હા, ને આ બાજુથી શરૂ થઈ ગયેલું તો. બપાએ ખાઈ લીધું?
બાકી છે હજી.
ઠેક, એવું છે, આવ્યા જ નહીં.
કુંડી ભરે, કુંડી ભરે કે પાણીની?
ઠેક, હા હા, ઠેક.
એટલે.
હા, તો ભાઈ તઈને ભાઈ તો ખાવા બેસી ગયા. ખાઈ લીધું કે પૂરું થઈ ગયું?
ખાઈ લીધું, ખાઈ લીધું.
એવું છે. હું દવા પાવા ગયો ને એમાં થોડીક વાર લાગી ગઈ. હારો હવે આપણે ખાઈ લઈએ. તો ફેમિલી હે ને અવિનાશભાઈને હુરાઈ દીધા છે અને હાથે તો આ રૂમાલ બાંધી દીધો છે, એટલે હે કે કોઈ બોય ક્યાંય ખેંચે બેહે નહીં ને એમ, એટલે મેં રૂમાલ બાંધી દીધો છે અને હુરાઈ દીધા ભાઈને. એની મમ્મી આવી ગઈ છે.
આવી ગયું. કેટલા વાગે? 9 વાગી ગયા.
9 વાગી ગયા. <laughs> સવારે પાછો જવાનું છે, ખબર હે ને?
આંબા સોંપાઈ ગઈ.
હે ને આંબા?
આંબા મેં સોંપેલા હતા ને તે કોકે ખેહી નાખ્યા.
છે.
મસ્ત અવરાવરા થઈ ગયા. હા, હે બબે બે કોતરા નીકળી ગયા, પાંદડા નીકળી ગયા, તે કોકે ખેહી નાખ્યા, પાછા સોંપ્યા.
હા, હે ને આંબા?
કેરીનો આંબો, આપણે કેરી ખાઈ કે નહીં, હે ગોઠલી વાળું, તે આંબો ખેહીને ગોઠલી ગોઠલી ખાઈ ગયા.
છે, હા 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 હા, સમજાઈ ગયું સમજાઈ ગયું. હમ,
હે ગોઠલી ગોઠલી ભાંગી નાખી, થોડોક મૂરિયા સોઈટા, એ પાછા સોંપીને આવે.
એવું છે.
હા,
છે તો હવે પાછું જવાનું એટલે વહેલા સુઈ જવાનું
હવે આમ દીદી પાસે મારે આટો મારો તો ના ગીત ના.
છે. તો ભાઈ જો એવું બધું છે અને સુઈ જવું છે. અત્યારે વહેલા સુઈ જાય ને તો સવાર પાછું વહેલા ઊભું થઈ જવાય ને એમ, એટલા માટે અત્યારે મને જો આખું ઘેરાવા મળી છે. હવે ફટાફટ એડિટિંગ કરી, પછી અપલોડ કરી અને પછી સુઈ જાય. તો બસ આજનો વ્લોગ બસ હવે અહીંયા સુધી જ હતી. તો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવો વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.